નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે ગણિત, જેનું પ્રકરણ એક, જેનું નામ છે સંખ્યા પરિચય, આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રકરણ એક, સંખ્યા પરિચય. સંખ્યા પરિચય, જેમાં પ્રશ્ન એક છે, સાચો વિકલ્પ પસંદ કરી અને ચોરસમાં જવાબ લખો. જેમાં પહેલું, છ અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળે? તો છ અંકની વિદ્યાર્થી મિત્રો સૌથી મોટી સંખ્યા એટલે નવ નવાણું લાખ નવાણું હજાર નવસો નવાણું, જેમાં તમે એક ઉમેરશો એટલે આપણને મળશે એક કરોડ. ત્યાર પછી આઠ હજાર ચારસો છપ્પન માટે નીચેનામાંથી શું સાચું છે? તો જવાબ આવશે બી. ત્યાર પછી ત્રીજી સંખ્યા છે, છ ની સ્થાન કિંમતનો ગુણાકાર શું મળે? તો અહીંયા છ ની સ્થાન કિંમત એ સાઠ હજાર છે અને અહીંયા સાઠ છે, તો બંનેનો ગુણાકાર કરીશું એટલે આપણને મળશે બી. ત્યાર પછી નીચેનામાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? તો એક મિલિયન એટલે કે દસ લાખ છે તે સૌથી નાની સંખ્યા થશે. ત્યાર પછી પાંચમું, પાંચ, નવ, બે અને છ અંકો વડે કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો જવાબ આવશે ડી, નવ હજાર નવસો ને પાસઠ. ત્યાર પછી છઠ્ઠાની અંદર જવાબ આવશે સી, સાતમામાં જવાબ આવશે સી, આઠમામાં જવાબ આવશે સી, ત્યાર પછી નવમામાં જવાબ આવશે બી, દસમામાં જવાબ આવશે ડી. ત્યાર પછી અગિયારમું છે તેની અંદર જવાબ આવશે એ પાંચ હજાર, બારમાની અંદર જવાબ આવશે એક હજાર બે, ત્યાર પછી તેરમામાં જવાબ આવશે ડી પાંચ હજાર.
ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી દસ મિલિયન બરાબર એક કરોડ અને દસ લાખ બરાબર એક મિલિયન. ત્યાર પછી સો હજાર એટલે એક લાખ. ત્યાર પછી એકમમાં પાંચ આવતો હોય તેવી છ અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો એક શૂન્ય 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 પાંચ. ત્યાર પછી આના પછીની સંખ્યા આ થશે. ત્યાર પછી એક હજાર એ ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યાની તરત પછી આવતી સંખ્યા છે અને છ અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થાય. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપેલી સંખ્યા છે તેને ઉતરતા ક્રમમાં ગોઠવીશું તો સૌપ્રથમ આવશે પચીસ હજાર આઠસો તેતાલીસ, ત્યાર પછી તેર હજાર પાંચસો અડતાલીસ, ત્યાર પછી આઠ હજાર ચારસો પાંત્રીસ, ત્યાર પછી પાંચ હજાર ત્રણસો અડતાલીસ અને છેલ્લે આવશે ચાર હજાર આઠસો ને પાંત્રીસ. ત્યાર પછીનો પ્રશ્ન બે ની પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ચારસો કિમી અને મંગળની ત્રિજ્યા તેતાલીસ લાખ મીટર છે, તો કોની ત્રિજ્યા મોટી અને કેટલી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક ત્રિજ્યા છે તે આપણને કિલોમીટરમાં આપેલી છે અને એક ત્રિજ્યા છે તે આપણને મીટરમાં આપેલી છે. તો પહેલા આપણે તેને કિલોમીટર છે તેને મીટરમાં ફેરવીએ તો ચોસઠસો કિલોમીટર બરાબર ચોસઠસો ગુણ્યા એક હજાર મીટર બરાબર મંગળની ત્રિજ્યા છે તેતાલીસ લાખ, જ્યારે પૃથ્વીની ત્રિજ્યા થઈ ચોસઠ લાખ મીટર. હવે બંનેનો તફાવત આપણે શોધીએ તો તફાવત આપણને મળશે એકવીસ લાખ મીટર, જે પૃથ્વીની ત્રિજ્યા થશે, એટલે કે પૃથ્વીની ત્રિજ્યા છે તે એકવીસ લાખ મીટર મોટી થશે. ત્યાર પછી ત્રીજો દાખલો, સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને આઠ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત લખો. તો સૌપ્રથમ આઠ અંકની નાનામાં નાની સંખ્યા છે તે આપણા માટે આ થશે અને ત્યાર પછી તેમાંથી સાત અંકની મોટામાં મોટી સંખ્યા આપણે બાદ કરીશું તો આપણને તફાવત મળશે એક. ત્યાર પછીનો દાખલો બે શૂન્ય ચાર સાત છ પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી છ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. તો ઉપરની સંખ્યા છે તે આપણી સૌથી મોટી સંખ્યા થશે, નીચેની સંખ્યા છે તે સૌથી નાની સંખ્યા થશે. ત્યારે બંનેનો આપણે સરવાળો કરીશું તો આપણને આટલો જવાબ મળશે.
ત્યાર પછીનું, એક ફેક્ટરીની ટાંકીમાં પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે, તો તેમાંથી બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? તો પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર ગુણ્યા એક હજાર એટલે આપણને જવાબ મળશે મિલીલીટરમાં. હવે મિલીલીટરમાં જવાબ મળ્યા બાદ તેને બસો મિલી વડે ભાગીશું તો એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર બોટલ મળશે, જે બસો મિલીની આપણે ભરશું તો એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર બોટલ ભરી શકાશે. ત્યાર પછીનો પ્રશ્ન છ, એક બોક્સમાં પાંચ દવાની પટ્ટીઓ છે. આ દરેક પટ્ટીમાં બાર દવાની ગોળી છે. દરેક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે, તો બત્રીસ બોક્સમાં રહેલી દવાનું કુલ વજન ગ્રામમાં શોધો. તો એક બોક્સમાં પાંચ ગોળી, પાંચ પટ્ટી અને બાર ગોળી એટલે એક બોક્સમાં સાઠ ગોળી થઈ. હવે એક બોક્સનું વજન તો સાઠ ગુણ્યા પાંચસો બરાબર છ પંચાને ત્રીસ, એટલે કે ત્રીસ હજાર મિલીગ્રામ વજન છે તે એક બોક્સનું થયું. માટે બત્રીસ બોક્સનું કુલ વજન થશે નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ. હવે તેને આપણે એક હજાર મિલીગ્રામ બરાબર એક ગ્રામ માટે નવ લાખ સાઠ હજાર ભાગ્યા એક હજાર કરશું તો આપણને મળશે નવસો ને સાઠ ગ્રામ, એટલે કે બધા બોક્સનું વજન છે તે નવસો ને સાઠ ગ્રામ થશે. ત્યાર પછી કેટલા લાખથી પાંચ બિલિયન બને? હવે એક બિલિયન બરાબર દસ હજાર લાખ, માટે પાંચ બિલિયન બરાબર પાંચ ગુણ્યા દસ હજાર બરાબર પચાસ હજાર લાખ હોય ત્યારે એક બિલિયન આ પાંચ બિલિયન થાય. ત્યાર પછીનો, એક શર્ટ બનાવવા માટે બે મીટર પંદર સેમી કાપડ જોઈએ તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે? તો ચાલીસ મીટર બરાબર ચાર હજાર સેન્ટીમીટર. હવે એક શર્ટ બનાવવા માટે બસો ને પચીસ સેમી જરૂર પડે છે, તો બસો ચાર હજાર ભાગ્યા બસો પંદર એટલે આપણને મળશે અઢાર અને શેષ વધશે એકસો ને ત્રીસ, જેનો મતલબ થશે અઢાર શર્ટ બનશે અને એક મીટર અને ત્રીસ સેન્ટીમીટર બાકી કાપડ બચશે. ત્યાર પછીનો નવમો, એક મશીન એક દિવસમાં બે હજાર આઠસો ને પચીસ સ્ક્રૂ બનાવે છે, તો એપ્રિલમાં તે કેટલા સ્ક્રૂ બનાવશે? તો વિદ્યાર્થી મિત્રો, એપ્રિલ માસમાં ત્રીસ દિવસ હોય તો આપણે બે હજાર આઠસો પચીસ ગુણાકાર ત્રીસ સાથે કરીશું તો આપણને જવાબ મળશે ચોર્યાસી હજાર સાતસો ને પચાસ એટલા સ્ક્રૂ બનાવશે. ત્યાર પછીનો દસમો, એક કંપની દરરોજના સાત હજાર રમકડા બનાવે છે, તો આ કંપનીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કેટલા રમકડા બનાવ્યા હશે? તો વિદ્યાર્થી મિત્રો, ફેબ્રુઆરી બે હજાર ચોવીસનું વર્ષ છે તે લીપ વર્ષ હશે, માટે લીપ વર્ષના ઓગણત્રીસ દિવસ હોય તો સાત હજાર ગુણ્યા ઓગણત્રીસ આપણે કરીશું તો આપણને જવાબ મળશે બે લાખ અને ત્રણ હજાર. તો આ કંપનીએ ફેબ્રુઆરી માસમાં બે લાખ ત્રણ હજાર રમકડા બનાવ્યા હશે. ત્યાર પછી વિશાલ સાત અંકની સૌથી મોટી કિંમત લખે છે. અરુણ છ અંકની સૌથી નાની કિંમત લખે છે. તેમના ગણિત શિક્ષક બંને અંકોનો સરવાળો કરે છે, તેમાંથી ચાર અંકની સૌથી નાની સંખ્યા બાદ કરતા શું મળે? તો સૌપ્રથમ સાત અંકની નાની મોટી સંખ્યા આ થશે, ત્યાર પછી છ અંકની સૌથી નાની સંખ્યા આ થશે. બંનેનો સરવાળો કરીશું એટલે આપણને આટલા મળશે. તેમાંથી એક હજાર છે તે આપણે ચાર અંકની સૌથી નાની સંખ્યા બાદ કરીશું તો આપણને મળતી સંખ્યા છે તે આ થશે. ત્યાર પછી જાતે કરીએ. ગુજરાત રાજ્યના વિવિધ દસ શહેરોની બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણેની સંખ્યા મેળવો અને શહેરોના નામ સંખ્યાના આધારે ચડતા ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શહેર મુજબ વસ્તી છે તે આપણે લખેલી છે, જેમાં રાજકોટની વસ્તી, ભાવનગર, જુનાગઢ, નડિયાદ, અમદાવાદ, વડોદરા, સુરત, જામનગર, ગાંધીધામ અને ગાંધીનગર, આ શહેરોની આટલી વસ્તી છે તે આપણને જોવા મળે છે. હવે આ વસ્તીને આપણે તેના ક્રમ પ્રમાણે ગોઠવીએ તો ચડતા ક્રમમાં જો આપણે ગોઠવવી હોય તો સૌથી પહેલા ઓછી વસ્તીવાળું શહેર આવે તો સૌપ્રથમ આવશે નડિયાદ, ત્યાર પછી આવશે ગાંધીધામ, ગાંધીનગર, જુનાગઢ, જામનગર, ભાવનગર, રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદ. આ પ્રકારે ચડતા ક્રમમાં થશે. ત્યાર પછી તમારી આસપાસની પાંચ દુકાનોની મુલાકાત લઈ અને તેની અગાઉના દિવસની આવક રૂપિયામાં જાણીને લખો. આ માહિતીના આધારે પાંચ પ્રશ્નો બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નમૂના રૂપ મેં પ્રશ્નના જવાબ લખ્યા છે, તમને બીજા જવાબ પણ લખી શકો. જેમ કે મગનભાઈને સાત હજાર બસો આડત્રીસ રૂપિયાની આવક થઈ, રમેશભાઈને ચાર હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયાની આવક થઈ, મોહનભાઈને બે હજાર વીસ રૂપિયાની આવક થઈ, દિલીપભાઈને ચાર હજાર સાતસો પાંત્રીસની આવક થઈ અને પિયુષભાઈને છ હજાર સાતસો બેતાલીસ રૂપિયાની આવક થઈ. હવે આ કોષ્ટક ઉપરથી આપણે પ્રશ્નો રચના કરવાની છે. તો પેલો પ્રશ્ન આપણે બનાવી શકીએ કે કોની આવક સૌથી વધારે છે? તો સૌથી વધારે છે તમે જોઈ શકો છો અહીંયા મગનભાઈની આવક. ત્યાર પછી બીજું છે સૌથી ઓછી આવક કોની છે? તો સૌથી ઓછી આવક છે તે અહીં મોહનભાઈની જોવા મળે છે બે હજાર ને વીસ રૂપિયા. ત્યાર પછી આપેલ આવકને ચડતા ક્રમ પ્રમાણે ગોઠવો અને આપેલ આવકને ઉતરતા ક્રમમાં ગોઠવો અને પાંચ દુકાનોની આવકનો સરવાળો કેટલો થશે? તો આ બધી જ દુકાનો છે તેની કુલ આવકનો સરવાળો તમે કરશો તો તમને જવાબ મળી રહેશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક સંખ્યા પરિચયના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.